તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
કેડું કેડું જઈ. હવે આ પોટકો તો લઈ જવા જ પડશે ગમે કરીને. નેટ ઉપાડો, નેટ કેટલો વજન છે. લે, એક તો આ ગરમ બારમ શું થઈને પડ્યું. લા, ઉનાળાના ને શિયાળાના દાડા હારા ચોમાસા કરતા હતા. ઢેરણો આમાં પાણી ભરી આમાં સાલ લઈને આવ્યો હું. ઘરના કાંઠા કહેવાય આ પોટકા ને ઢેસણું ને બેસણું બધું કરવું. આપણે તો કોઈ ના થાય, બહુ કાઠું કહેવાય.
અને આ પરમ ખાલી પણ લાગે એટલે ચક્કરને પાણી તો રેડો. હું તો પાણી લાગતું નહીં અંદર.
લા, પેલો મૂર્ખો શું કરે? ચક્કર પોણી, આ વરહાડામાં ચક્કર પોણી હોય? લા, ધરપાડો એ ધરપાડ.
અરે આ મૂર્ખા પોના શું પગમાં ચમ નાખે હે?
આ ભરવાડા અહીંયા પાણી ભરવાતું હોય? હા,
આ પગમાં ચમ પણ મોડકું નાખે? આ કેટલું લઈને આવ્યો હે તું?
આ ભૂસા મરી ગયા, વજન કેટલો છે?
આ તારા ગાધાના ભાગનું લાવ્યો નહીં તું.
એ દોષ આ લેવા ખબર પડે. આ ઉપાડો તા ખબર પડે.
શું આમાં ચમ વજન છે?
હા, જો ને ચેવું શરીર કરી મેલ્યું ખાઈ ખાઈ.
આ તારા ગાધાના ભાગનું લાવ્યો ને પાડ્યું નહીં તને.
આમ તેડી આવજો ને કા પોટકા પોટકા આપણે નહીં થાય પા.
મૂર્ખા, હું આ તારા ભાભીની ગારો ખાવું એટલે ઓછું છે?
ખાવા ખાવી જ પડે મારી.
તારે મન લાગે હવે માજી ન્યો લાગે છે તું એ.
શું માજી રહ્યા? આખા દાડા કોમ કોમ ને કોમ બસ.
બતાવો કશું. અરે પછી તો કટકા કોમ ના કરવા નથી.
અને મારશું રોટલો તારું કોઈ હતું નહીં તમારે.
તો તમારે શું ખાવું છે વળી?
તો સારું લાવો આમ. કોઈ ખાવા પડી હોય તો લાવો હવે.
તારે હવે શું ખાવું છે આખો દાડો? હું તાર ભાભીની ગાળો ખાઉં એટલે ઓછું છે કે તારે હજુ ખાવી છે?
તેડી આવતા હવે તમારે બનાવવું ના પડે મારા ભાગનું.
આ હું ખાઉં એટલે ઓછી છે હજુ કે તારે હજુ તેડવા અહીંયા મેચીને ખાવી છે વધારે હજુ?
હા, શું બનાવ્યું?
આ કશું નહીં, કુકર રોટલો ને મરચું રોટલો પડ્યો છે જો.
આખો દાડો મરચું રોટલો ને રોટલો.
તો તારે બીજું શું ખાવું છે તારે?
હડો શેતર હે આપણે, આખા શેતર છે ને ખોદ વેણિયા આપણે.
અહીંયા ચોકન વળી ફોજ ભરી મેચી છે.
હા છે, હડો હે? નહીં હોય તો બીજાના ખેતરમાં લઈ લે હવે.
હા, હેડો તાર.
કોક લઈ તો લો ઝપલું બપલું ભરવા. હા પડી આ જો તમે ગોત ગોત કરો. આ ડાય ખાટલે જ પડી.
હા, ના
હડો.
આ તો હોજે કોચને સાન જે છે ટપટપ.
હા, આજ તો કોઈને તારે વેચાણ તો પહોંચ્યા બનાવવાનું.
હે? આપણે 5 કિલો લાગે, કિલો 2 કિલો લાવશે ને?
અહીંયા પણ હજુ હેડ તો ખરી, અહીંયા કના ખબર છે કે અહીંયા પહોંચ છે કે નહીં?
પણ આપણે તો ગમે તેના ખેતરમાં લઈ લેવાની છે.
અહીંયા કના જોતો ખરી કે પહોંચ છે કે નહીં?
હાલો હતા.
અહીંયા કના ખાવાના આપી છે?
હા, એટલે.
આખો દાડો જિંદગી દાડો ઉગે નવું શાકભાજી ચોકણ ગોતવું. વેલા કાકડી, ફોજે દૂધો, વેલા લાવે બટાકા તો રાતે ડુંગળી. આ એક ને એક ખાઈ ખાઈને કંટાળી ગયા. શાકભાજી કેટલું મોંઘું થઈ ગયું છે. એક તો આ ચોમાસામાં એવો કંટાળો આવે છે ને, આમ સેમ જ આવી નહીં ગમતું. જો તું એ ગારો જ ગારો, શું કરવાનું? એટલો કંટાળો આવે છે ને કે આમ શું ખાવું એમ થઈ પડ્યું. હવે તો કંકોડા આવ્યા હોત તો સારું હતું, તોય પોઠાવો છે હેઠળ જોઈને.
હડો ભાઈ, હડો, આ વરસાદ ચડ્યો જુઓ ને કે હમણાં પલાળશે.
આ તાર ભાભી લુગડે નહીં જોવે ને કોને.
એ લાલ ફુડાણ ના કાળા ફુડાણ ઘરે મારીને તગડ્યા શું?
આ કાનિયો છે ને હમણાં એનો છે.
મને લાગે ઘરે ભોકાયા લાગે બૈરાની, તેમાં બંધ ફોડ ફોડે જાય રહ્યા.
આ છે તો મોટો મારા.
ચમ શેતર એટલે તમાર બાઈ ચો અહીંયા ઘાલી મિલી હળદ ના બળદ વાઈ નાખ્યા તીએ શેતર વાટા મારવા બમકાયા છો.
આ ભૂલું થોડી ફોજ લેવા જતા હતા.
લુખવાડ વેડા કરવા હેડ્યા હેમ કોને સુનટું ફોજ વેણવા, ફોજ વેણવા.
હડો, તમારે આ
એનો તમારે આ
ચમ શાકભાજી ઘરના નહીં લાવતા?
પણ રોજ કેટલું ખા ખા કરવું?
હવે અડબો ખાઈને તો ધરી જાશો, હવે શું ખાવું છે?
આ રોજ બટાકા અડબો તો તમે ખાઓ છો, વેલા ઝેણે ઝેણે માર્યા છે.
માર્યા ચડે ચડે આ ના ખાય હોય આતંક છે અરે ખાતા આવીએ.
દરરોજ ખાતા હોય, રવા દો હવે.
જોઈને ચોકણ જોઈ રહ્યા.
ખેતરના ફોજ વેણવી છે થોડી.
એટલે તમે એકલા જાહો, મારે નહીં આવવાનું?
આ તેનો
કારણ તમારે બેન પેટ છે, હું શું છે, પાટણ છે?
પાટણ જ છે ને.
હેડો આમ. આઈ ગયા એકલા જોવા જોયા પાટણ થઈ ગયા હતી. અને ચોકણ ફોજ છે તમને ખબર છે?
હવે આ ખેતર
ઈ કહું હેડો તમે જોઈને ફોજ ચોકણ છે જોઈ તમે?
ચોકન છે?
તમારા ખેતર છે કોઈ?
ના.
તો મારા ખેતર નથી.
તો કશે
ફોજ આવી છે આપણા હોશિયાર ના તો.
એવું છે?
ઓય અમારા પેલા જીગર જાન રહ્યા ઈ.
એવું છે એમ ને?
ઓળશે?
હું છે, હું છે.
લેવા દે ને પાહા.
અલ્યા લેવાની વાત ચો કરે મૂર્ખા, હીરો જીવાલ દે, ફોજની ચો વાત કરે તું?
પણ કાનિયા ધોણાવતો નહીં, હોર રાખજે.
એ કશું ના થોડામાં એવું હોય. આ તો હજુ કંકોડા ના હે ના વેલા દોડીએ ને દોડીએ મારા ઘરે પડ્યા હોય હોય.
એવું છે?
તો એવો માણસ છે હીરો પાછો કોઈ હેલફેલ નથી તાણે. હવે હીરો કરી દેશે, આપણે ડાયરેક્ટ જઈને વેણવાનું જ કરવાનું છે, બરાબર?
હા, તો બરોબર.
આયું.
આમ શેતન નહીં હોય ને?
ખેતર હોય તો શું થઈ ગયું? આપણે જો ચોરી કરવી છે ફોજની?
હા, તો બરોબર.
અહીંયા જો કે માયો કાઢી લેવો આપણે.
એ તો જ ખરે કે ભાઈબંધ છે મારો.
હા, તો તો વાંધો નહીં.
તો પછી તાણી તો વાત કહું છું તને.
હા, જોજો આ ગારો છે.
જો આ ચોમાસાનો ચેવો કંટાળો જુઓ.
હા, તમે ગુનો એક તો પોણે માટી નખાવતા નહીં.
અત્યારે ભેંસું રાખવી ને એ માથાનો દુખાવો હો ભાઈ. પેલા હારા ઉનાળાના 4 મહિના ને શિયાળાના 4 મહિના હારા, પણ આ ચોમાસું રહ્યું ને ભાઈ કાઠું કોમ હો.
હમણાં પોટકો લઈને આયા તા, જુઓ કેટલા વજન વાળો.
ના હોય.
હા જ ને સર.
ચમ તમે પોટકા ઉપાડ્યા?
કાંધાના ભાગનો એના નથી, કાંધાના ભાગનો.
એટલે પોટકા ચમ એની ઉપાડ્યા? ઘરના ચો છે એમ કહું છું.
ઘરનો તો તો હોય.
એવું છે એમ?
આ વાળી તેડવા દાતા હોય ને ત્યાં શું કરે?
તો પણ લાવો કે કોક કરીને બધું તમારે આવે ને જવાબદારી.
પણ શું ના આવે, એને ભાભી મને જ હોય કે હરિયાણા હરિયા હરિયા કરે છે ને, તો પછી એની આવે ત્યાં કેટલું દુખાવો કરે.
એમ કોને મૂર્ખો કે બે નું ઘરે હારતું નથી કોઈ, એમ કોને?
હા, તો તમારે તો ડોસી આવે ને હેડે.
જાણે આઈ રે ઘરી ચમ નહીં હારતું? ફડાકા ઉઠે ફડાકા ઘરે.
ત્યાં જો રમતું છે, કેટલું છેટું છે.
હા રે મૂર્ખા, ચો શેટું છે શું? અડી અડીને કંટાળો તમે આખો યાર, કંટાળો તો હશે આવડે.
તું આ શરીર ભાને થઈ જાય એટલે હવે તો પેલું પગ દુખાય છે.
આપણે સારું કર્યું ભાઈ, આપણે ગોમડામાં છે હો. આ સિટીયા વાળા શું ફોજ ખાય?
કોઈ ના પાડે
કશું નહીં.
હે, આ ગોમડામાં જો ફોજ ચોમાસામાં કંકોડા બંકોડા, તબિયત આપણી કેવી સેહત રહે.
કશું.
એ તો બટાકા ખાઈ ખાઈને જ આવી ગયા.
બસ સીરી અંદર અરે રૂમમાં ને રૂમમાં હેટી જાય એવાના અંદર પડ્યા પડ્યા હમણાં તો હોય.
ભૂલી ગયો.
આ આપણે ખુલ્લામાં જેવી મજા આવે હે.
એક ટાઈમ આપણે લાઈટ જાય તો ઘરે વાયનો ખાવા જોઈએ.
આ હમણાં તરત જુઓ તમે, આ વધારે વરસાદ થાય એટલે પેલા તુરિયા ઉપર હુડિયા આવશે. લો, આ હુડિયા ખાવાની જેવી મજા આવે.
હા, મજા આવે પણ જબર મજા આવે.
એ તમે સીટીયા વાળાને કહેજો, ખબર ના હોય હુડિયા શું કહેવાય. ઈ
શું કહેવાય?
ખબર જ નહીં પડતી હોય.
સ્વાદની ખબર ના હોય ને. આપણે ફોજનું કરો, ફોજ મજા આવશે ખાવાની
હા,
હા હા.
હો. આ શું ચોમાસામાં કોઈક નવું કહેવાય, ફોજ ખાવાની બહુ મજા આવે.
આ બાજુ હે.
હો હો, માંથી જ ને.
એવું હે?
એટલે કાઢી લો મારે ઊંડા જઈને તમારા બાએ કાલ્યું હે જો. તો પણ મોર શું થઈ ગયા હાજીવન ઘોડિયા ફડાકા ઉડાડે તારે ભેડ્યા હે.
કાનિયા હેડ ને તો આગળ.
તાણે જોઈ છે ભાલી હી જોઈને તારે ત્યાં આમ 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 હેડ્યા વરા પર દઈ
તો તમે શું બે છો, શું કીધું, હેડતા નથી?
જોઈને. આ પણ હેડાય છે હળવે હળવે.
હા, સારી તો જો માટલા જેવું જોઈએ ને બે
કઈ કઈ.
મારે ના છે રમતું.
શું એટલે મૂર્ખો ચો નાખ્યો તાળું મારીને?
તાળું મારેલું.
તો ઓના વિશ્વાસ તો આપણે આયા હતા.
તો પણ કાનિયા તને ખબર નહીં હોય.
ઓના ખેતર સિવાય બીજે તો જ્યાં જ નથી.
હવે
તો ટેન્શન ના લેવો. ઈ એકદમ અમે આયા હતા ને હીરો હંતાડતો તો મેં ભાળી છે ત્યાં.
એવું
ઓય
તો કોકના કામ સીધો જવાનું
એ આ રહી છે ને,
ફાટી જાય.
રેડી.
એના બધાય કાંડ આપણને ખબર હોય, સમજ્યા?
હા.
ખુલી ગયું. મારી ભલે ના રહ્યા, પણ આપણે ફોજિયા તો ખાવાના જ છે ફોજિયાની. પણ આમ જો, આમ જો, આમ નજર નાખજો. આમ જો, આ મૂર્ખો કેટલો ભૂલકણો છે આ રે.
અંદર નહીં બેઠા ને?
એટલે આ ખુલ્લું મેલીને જતો રહ્યો, અંદર ચોઈ બેઠો હોય? તારા બાપ ગોતર નહીં બેઠો હોય?
હું પાછળ ને.
મારા તો તાળું મારેલું છે જોઈને. ના ભૂતો જ નહીં તમને કી. પેલો વાસીન જતો રહ્યો, તાળું ચોહી અંદર હોય? આડું કરવા દે, ગમે એવો તો જીવન છે.
જાઓ, તને શું પાણી
કૂતરા ને બૂતરા બધું રમણ રમણ ભમણ ઉડાડ છે મનાડા ને બનાડા.
ચી વાળે છે આપણે?
ના હે ચીવાને.
આયા છો ધબલા હેડો.
4-5 કિલો લઈ જાવી છે જો.
એટલે એથી શું કરીશ તું? ખાઈને મરીશ?
બે ત્રણ દાડા હાથે ચાલી રહે ને.
ખાઈને મરવું છે હમણાં? 2 ટકાના કિલો જવાઈ હોય કોઈ દાડો જિંદગીમાં ભાગના હોય તો.
હા હા, લેંબુ છે મારા અહીંયા સ્પોન્જમાં નાખવા લઈ જવા પડશે.
બધું છે એ તમારે બા નહીં બા આવ્યો માતાજી લેવા આયા, ઈ જ લેવાનું છે.
પણ એક થોડા તો નહીં કઈ ખબર પડે.
બધું પડે બહારનારાને હોય એક લેવાનું તો ઈ ખબર પડે, એની તમને ખબર નહીં હજુ.
એ આ
એટલે આ હળવે તારો ભાઈ યારું પ્યારું પડ્યું છે તો ખાઈ જાય અહીંયા દવાઈની નહીં ગઈ.
ઘણો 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 ઘણો.
દાડો ભાઈ હોય એમ કરી ગયો ફેરતા મારી મારી.
ઘણો ઘણો ઓમો નાખો ઓમો.
મોટી મોટી વેણ જો ભયા.
હા હા,
એ જોઈને ડાળું હલાઈને ફોજ વેણ ગયું.
એવું
નક્કી એક કોક પડ્યો છે ને યારું બેરું કોઈ તમારો બાય ધણી નહીં થાય અહીંયા હોય. પડ્યા છો દવાખાનામાં ખાતા હશો ફોજ્ય
અલા એ કંકુનું જન્યું.
ફોજ્ય ફોજ્ય ખાતા ખાતા હમણાં દવાખાનામાં અંજીસર ખાતા હશો.
કંકુ તો આ નોનું છે ભયા, આવા ચો તોડ્યા એક તો.
હોય
આ તો રમતુજી,
ફોજ્ય ખાતા ખાતા હમણાં દવાખાના ડોક્ટરના અંજીસર ખાતા હશો. જોઈને વેણ ગયું એટલે ભાઈ
મને તો કંકુના મોટા થાય એટલે આપવું પડશે.
બધું મોટું થાય છે હમણાં. બોલો, બીજી વેણવાનું ઈ વેણો ને
હા
મજા આવી ગયો, આજ મજા આવશે ફોજ્ય ખાવાની.
હા,
જ ને
આપણે તમારે સાથે રમતુજી.
આપણે ખોટું ના કહે ને.
ના ના, ઓમો નાખ.
હા રમતુજી, તમે ચપલું લાયો
આયા છો ને
લો નકા હું બે લઈને આયા હવે પા.
રાખો તમારી જોડે. તમે હમણાં કરીને આયા છો.
તો મને ખબર હોય.
આ કાનિયો ના ભૂમે
એક એક તો ઢીલું રાખે.
છે, બીડીનું અંદર રાખતા
ઊંડી નહીં પીતા આપણે
જબરા ચાટતા હતા એમ.
કશું નહીં, કોઈ દાડો નહીં ને આપણે.
એટલે ચમ નથી પીતા ડોશીની બીકે.
એ તો એક દાડો ડોશી ડોશી પાડી જબરા ધોયા હતા.
હા,
હા, હવે તો મારો બેટો બકુલો થયો હો.
તો હવે તો બોલો જ ને.
બાપા દીકરું પાડે છે, બોલવાનું થાતું જ કરતો નહીં.
ડોશી ઘણા મારે એટલે ચોય જાય બિચારા.
એમ તારો બોલ ખોલ્યો તમે
ભયા તું એક લઈ ગયો.
પડે છે એમ ને.
મારે ચો ઘરે ડોશી છે, તું આવું બોલે છે. માર તો તમે ખાતા હોય.
એટલે આવે એટલે તો બોલતી હશે કે નહીં?
ક્યાં તેડવા જાતા નહીં ને એકમાં.
જાશે જાશે.
તો
કોમ શીખાવે છે પગે
તારે ચોમાસામાં તો જોવે હો ભાઈ, ચોમાસામાં ડોશી વગર ના ચાલે. ભારા ને બારા કોણ લાવે,
પછી આને આર્યું કશું કોમ કરતું નથી.
ખાવા કોણ કરે, વાહણ ગયું ઉઠશે પછી હાથે કરવું, પછી હાથે કરવું પડે પછી ભાઈ બધું.
હા, તો તમે કરો.
રમતુજી
હા,
ડોશી આવે ને એટલે કશું કોમ જ કરતું નથી.
ના હોય, એમાં નહીં લાવતા.
હું
વાત સાચી હો તમારી, ગમતું
કશું કોમ ના કરે, પછી કોઈ કોમ કરાવે તો મોને નહીં.
ના હોય તો હું તો બરાબર છે, સારું કર્યું.
શું કરવાનું કહો?
ના, મને ચો કહો છો, આખા ગામમાં સાવા સાવા કરી મિલશે.
શું
કેટલી થઈ છે? તો કેટલી દોષિત થઈ છે.
જાણવાની બાજી આટલી ફોજે કોઈ ના થાય.
હવે હરીજીને આવ્યો હું કટાણું પેલા ડોશી ચાની રાડ્યું છોટ છોટ કરતી હતી. હે લે લે, ચોપડો કને ખુલ્લો મેલ્યો? હાય, ક્યાં હોલ્યા? હાય, વાંદરા ચહેરા ચહેરા વાપરો છો? શું કરો લ્યા? તો ગમતો ને ગમતું છે. એ ઘટાડો, હાય, વામેડો વાડી ભાજ્યા વગર શું કરો અહીંયા? આ ચોપા ખુલ્લા મેલી મેલી અંદર પૈસા જવાનું વરો વાયલા છે, તમને ખબર નહીં પડતી? શેતર વાયલા છે, પૈસા જવાનું જીના તેના શેતરમાં. આ ત્રીજો ચિયો પહેર્યો, ત્રીજો ચિયો હે? આવો લે, તારો અવાજ ઓળખું હું. ચિયો છે લે, ગમતું ચિયો હે? ચિયો હે બકતાઈ રહ્યો? એ ફોડાળિયા, બાને હાય, બાર બાર બાર. ઈ વાડ્યું નહીં તું કરવા આવ્યો હોય વાડ્યું. ડોશીની મારી ખાઈ ખાઈ નેહરી પડ્યા તું તૈણી તૈણ. એ જબરું કહા આમ નેહર હેઠ પૂરે પૂરા. આ દરવાજો ચિયા ખોલ્યો તો? આર્યો એ તારા બાનો હે દરવાજો ખુલી ખુલી પૈસા વરો. એ એ આમ હેઠ નહીં, તારા બાએ નહીં વાયલી લે બોલ્યું.
હમણાં લેબુડી ફેબુડી ગાડીને આવી શું કરતા હતા તમે?
ફોજી વેલા.
કને પૂછીને બેઠા હતા અંદર?
રમતુજી લાયા.
એટલે એના બાનું હે, રમતુડાના બાનું હે. કાલ મુઢા શું કરવા બધાને લઈ લઈને?
હોશિયાર હોશિયાર માર ભાઈ.
એ કશું ભાઈ ભાઈ કશું ઘરે ઘરે ઓય ફોજી ને વેણવાની ડોશી બનાવમાંથી વેલા લાઈ હે.
ડોશી બનાવવાની વેલા વાત સાચી, પણ આ પેલું કાકડું ને દૂધીને રેકડા ને બટાકા ખાઈ ખાઈને અમે કંટાળ્યા હતા.
અરે મારી હાથુર કંટાળ્યો તું?
એટલે કોઈ મારા ભાઈ
ઓ ભાઈ, સબન સબન રીતે એવા વેલા, એ વેલા તોડી નાખવાના વેલા.
વેલા નહીં તોડ્યા, મૂકવા પેલું ખાઈ ખાઈને બધું કંટાળ્યા હે ને જિંદગી આસર પુસર એના કરતા કોઈ મારા ભાઈ તો છે મારા ભાઈબંધ ના તો હશે.
એટલે ભાઈ ભાઈ કરી બધું લઈ જવાનું તો શેતર ઉપાડી દે જા.
એટલે એ ઉપાડવાની વાત નહીં, તો અમે ઉપાડી ગયા.
આ જોમફળે તું જ વેણી ગયો હે, આવડી ચાવી અંદર ફાડી ગયો હે એટલે.
એટલે કોઈ અમે શું સોઈટા છે તે ઉપાડી જાય છે જમફળ તારા?
આ રેઢા અંદર ના પેહાય કુદાડો, રમતું રેઢું ના પેહાય કુદાડો.
આ ભાઈબંધ જોયા કેવા હે? આ તારે તો કાળિયો શું કહેતો હતો? જીવ આલ દે, આ તો જીવ લઈ લેવો છે. આ કાળિયાના કીધું ના મોનાય.
તમે બે ભાઈ ચમાયા, તમે બે ભાઈ ચમાયા, ઈ તો ભલે આવે, એને તો હું હમણાં વારો લે. તમે બે ભાઈ પૂછ્યા વગર ચમ બેઠા?
એના કહેવાથી અમે આયા. એના કહેવા.
ઈ તો કે ઊંડા કુવામાં પડો પડશો.
એ મારા
ના, એવા કેમ કરતા હતા?
એટલે મારા લીધે આયા છે, બધું મેલો છે તમે યાર.
તું શું કરવા લાવ્યો એને?
ફોજ લેવા.
ફોજ લેવા?
શું લેવા લાયા છે? કોઈ કોઈ બીજું સોરવા તો લાયા નહીં હોય.
એ વેલા ઉઠી ડોશી ઝેડે ઝેડે મારતી મેં જોઈને ગયો હું. તું એક દાગનો જ છે.
કને મારતી હતી?
તને
એટલે આ ભૂલે તું, હજુ આપણા ફડાકા તે જોયા નહીં હજુ હોય.
એ જોઈલા, એ ફડાકા મેં વાભળ્યા હતા જ વેલા જ.
તારે જેટલા મીના કડાકા નાટક થાય ને એટલા રમતુના ભડાકા થાય હોય.
નેહરો તમે હેડો નેહરજો. મારા ખેતરમાં પ્યાતા ને એના બૈડા ફાડી નાખી જરા.
જોઈને હવે વેણવા દો ને.
તમે ક્યારે એકવાર જીગરી છે?
કશું નહીં વેણવા ફેણવા કશું દેવાની. નેહરો તમે બા નેહરજો.
એટલે પણ આ થોડીક જ છે, અડધી વેણી છે.
અલ્યા નેહરો ના હમણાં હાણા થઈને હાણા થઈ. એ ઉભો રહે.
એટલે પણ
ફોજ મેલ, ફોજ મેલ દે.
આટલી તો લઈ જવા દે.
એ હમ ફોજ મેલ તું મેલાય ગમતુડા ફોજ મેલ, મેલ દે.
થોડી થોડી. આ થોડી તો ના જાવ તો.
એટલે ફોજ ઓલી થઈ સંબંધ શું બગાડા તું આરી?
થોડી છે પણ.
નથી રાખવા હમુરદા સંબંધ.
એટલે આ મગજ નો અઠો કરે એટલે મેલો.
મેલ તું એ મેલે. એ ખીજા ખીજા હરકા ફેંક કે
મિલ ભાઈ આપણે.
એટલે નહીં લઈ જવા દે આની ફોજ.
ના મેલ દે, મેલ દે. એ સંબંધ લા મેલ ના હમણાં હાણા થા પેલું મોઢું
આ
એટલે ગમતું મેલ,
ફોડી ના વાળું
રેત તારી ફોન.
મેલ ફોજ. એટલે ફોજ નહીં લઈ જવા દેવાની તો બસ તાર તું આય હવે કોક દાડો ઈ બાજુ ખબર પડે જોઈને ઓય.
નથી લઈ જવા દેવાની. એ આવશે આવશે. એ ઉભા રહો, આમ હરખું ચેક કરવા દ્યો. એ ડોશી છે બાપડી છે ચોહી લાઈ છે વેલા.
એ આ ખુજામ તો ઘાલતા હે.
એટલે નહીં સુનતા.
એમ ખૂચા થોડા ચેક કરવાનો છે.
એટલે શું કરો મારા કંપનમાં બેઠા હતા?
એટલે તમે એ ભૂલો, તમારી બાજુ કંકોડા નથી આવતા. આવજો કંકોડા ખાવા ઈ બાજુ ખબર પડે જોઈને.
એ તારની વાત તાન કોદાળો પૂછ્યા વગર પેઠો ને પછી તારી વાત છે ને. હટ ઉપર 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 ના ગમણા હળા ને હળા થાય બૈડા ફાડી નાખી તારા.
એટલે નહીં આવું જોઈને. હાલ આય આય હવે ઈ બાજુ કંકોડા ખાવા ખબર પડે.
જો કે નેહરી પડ્યા હે, પૈ જવાનું મન ફાવે એમ.
ડોશીને બે જણા આજ તો ફોજિયા કરીને ખાશે, કોકની ફોજે ફોજિયા.
તાન્યા તો કહેતો હતો કે મારા ભાઈબંધ છે, ભાઈબંધ છે. શું ભાઈબંધ છે તાનો?
એટલે એ જીવ હાલ દેવો જ હતો.
હમણાં આ લઈ લો જીવ શું હાલ દો.
શું જે વાંધો મોઢા મેં કે દોત ના ને વાંધો.
એટલે શિખર આર્યું આટલું ફાળા થાય, મને શિખર કે આટલું આવું નતું આર્યું પેલા.
એ કને ડોશની રીહમાં આપણા પર નહીં થાય.
એ ભલે ફોજ ના લેવા દીધી તે આ બધો એને આપણી વાળે કંકોડા લેવા ખબર પડે એની તાર.
હા.
આ મારું 500 પાટણ, હા.